જય જવાન જય કિસાન. આજે તારીખ છે 8 ને 11મો મહિનો. અને જો કોબીજની ખેતી તો તમને બધાને બતાવી હતી, પણ અમારે ચોળીની ખેતી કરેલી હતી, એમાં મેં નવી ખેતી કરી છે એટલે તમને એ પણ બતાવશું. તો જો આપણે ફુલાવરની ખેતી બતાવી રહ્યા છે અને આમાં ટેટીની ખેતી હતી, એમાં આપણે નવી ટમાટાની ખેતી કરી છે, એનો પણ નિંદામણ કરી અને અલગથી નવો વિડીયો બનાવીને બતાવશું તમને. ફુલાવર આવી ગયું છે, જુઓ જો બધે એક સરખી જ લાઈનમાં છે, એવું નથી કે મોટો છે તે વિડીયો બનાવ્યો છે. અને આ છે ફુલાવરની ખેતી. જુઓ વચ્ચે અમારે પહેલાં ચોળીની ખેતી કરેલી હતી, જે હવે પકવીને લઈ લીધી છે ને હવે એના એ જ મલ્ચિંગમાં ફુલાવરની ખેતી કરેલી છે. હજુ 10થી 15 દિવસ થયા છે લગાયા, એના બાજુ નિંદામણ કરવાનું ચાલુ છે. જુઓ તો તમારે પણ ખેડે ખર્ચ બચાવવો હોય અને આવી રીતે મલ્ચિંગમાં ખેતી કરી હોય તો આપણે 100% નફો વધે. તો આપણે બીજી માહિતી પપ્પા આપશે.
અમે ચોળીવાળા મલ્ચિંગમાં ફરીવાર બીજો પાક રિપીટ કર્યો છે અને ફુલાવર વાવ્યું છે અને દેશી ફુલાવર વાવ્યું છે અને 4 લાઈનો કરી છે. જો હવે થોડું નિંદામણ કાઢીને તૈયારી કરી રહ્યા છીએ. વચ્ચે નિંદામણ વધારે એટલે વિડીયો નહોતો બનાવ્યો, હવે નિંદામણ કાઢ્યું એટલે વિડીયો બનાવી રહ્યો છે. અને ખરેખર ચોળી કઠોળ પાક છે, એ નાઇટ્રોજન પેદા કરે છે. જો નાઇટ્રોજન ફિક્સિંગનું પહેલું ખેતર વાયેલું હોય અને એમાં બીજી વાર જો નાઇટ્રોજનની જરૂર છે એવો પાક કરીએ તો પાક સારો થાય છે. તો નાઇટ્રોજન પેદા કરે એટલે યુરિયા મૂકીને જતું હોય છે ચોળી, અને એ યુરિયાની જરૂર છે ફુલાવરને, તો એવો પાક આપણે એમાં ચોળી ખેંચી અને બીજો પાક કર્યો છે. એ ખેતરને આપણે ખેડ્યું પણ નથી. અને તમને બતાવ્યું હતું ઓગસ્ટ મહિનામાં પહેલી વાર મલ્ચિંગ કર્યું હતું, એ મલ્ચિંગ હજુ પણ ચાલુ છે. તો એક જ મલ્ચિંગમાં આપણે 2 પાક લીધા છે. તો આ રીતે ખેડૂતો જો એક એક મલ્ચિંગમાં 2 2 3 3 પાક લે તો ખેડાઈના ખર્ચા ઘટે, મલ્ચિંગના ખર્ચા ઘટે અને એમની મજૂરી પણ ઘટે છે. તો તમે પણ જોતા રહેજો મારા નવા વિડીયા, ફુલાવરમાં કેટલી આવક થઈને કેવું ફુલાવર થાય છે એ પણ અમે બીજા વિડીયામાં બતાવશું. તમે પણ જો આ રીતે ખેતી કરશો તો જ હવે 25 રૂપિયા કમાશો. એક એક પાક મલ્ચિંગમાં 2 2 3 3 પાક સાથે સાથે કરો, વારાફરતી કરો તો જ મજા આવશે. બાકી વધારે ખેડાઈના ખર્ચા ઘટશે અને મલ્ચિંગના ખર્ચા પણ ઘટશે. મારા ખેડૂતો સમૃદ્ધ બને એવી ભગવાનને પ્રાર્થના. જય જવાન જય કિસાન.
તો જુઓ આ હતી ફુલાવરની ખેતી નવી, જો આના મલ્ચિંગમાં જ કરેલી છે. આ બાજુ નિંદામણનું કામ ચાલુ છે અને આ બાજુ કરેલું છે એટલે તમને બતાવ્યું. અને બીજો આપણે વિડીયો બતાવશું લોંગ, એમાં પણ વધારે ફુલાવરની માહિતી આપશું. જો આ બધે પહેલાં આપણે ચોળીની ખેતી કરેલી હતી, જે ચોળી આપણે બિયારણ માટે પકવી નાખી છે અને એના એ જ મલ્ચિંગમાં ફુલાવરની ખેતી કરી છે. જો આ ફુલાવર વાય હજુ 10-15 દિવસ થયા છે, 10 દિવસ થયા છે.